નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું માનુશ્રી પટેલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે જિંદગી કેફેમાં જે વિષય ઉપર ચર્ચા કરવાની છે તે વિષય છે WAVES Summit બે હજાર પચીસ, વૈશ્વિક મંચ ઉપર સર્જનાત્મક લહેર. હવે તમને થતું હશે કે આ WAVES શું છે? તો WAVES એટલે World Audio Video Entertainment Summit, કે જે એક આંતરરાષ્ટ્રીય શિખર સંમેલન છે, જ્યાં મીડિયા, મનોરંજન અને ટેકનોલોજીમાં ઇનોવેશન અને પરસ્પર સહયોગ માટે સમર્પિત છે. તેનો ઉદ્દેશ એનિમેશન, વિઝ્યુઅલ ઇફેક્ટ્સ, ગેમિંગ અને એક્સટેન્ડેડ રિયાલિટીમાં ભારતના વધતા ટેલેન્ટને ઉજાગર કરે છે. પ્રતિભાને આગળ વધારવા અને આંત્રપ્રેન્યોરશિપને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરીને આ શિખર સંમેલન ભારતને animation, visual effects, gaming, comics અને એક્સટેન્ડેડ રિયાલિટી માટે એક પ્લેટફોર્મ સ્થાપિત કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. તો World Audio Video Entertainment Summit માટે મંચ તૈયાર છે. એકથી ચાર મે સુધી મુંબઈના જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટર ખાતે તેનું આયોજન કરવામાં આવશે. કેન્દ્ર અને મહારાષ્ટ્રના રાજ્ય સરકારના સંયુક્ત રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચાર દિવસીય કાર્યક્રમનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝન મુજબ ભારત સર્જનાત્મક અર્થતંત્રમાં આગેવાની લઈ રહ્યું છે અને WAVES બે હજાર પચીસ માત્ર એક સમિટ નથી, પરંતુ એક પરિવર્તનશીલ ક્ષણ છે, જે ભારતની સર્જનાત્મક શક્તિ, વૈશ્વિક રોકાણ અને નીતિ પરિવર્તનને વેગ આપશે. તો આવો જોઈએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ WAVES Summit વિશે શું કહ્યું.
मुंबई में World Audio Visual and Entertainment Summit यानी WAVES दो हज़ार पच्चीस का आयोजन होने जा रहा है। इस आयोजन के केंद्र में भी देश के युवा हैं। देश के यंग क्रिएटर्स को पहली बार इसी तरह का मंच मिल रहा है। मीडिया, गेमिंग और एंटरटेनमेंट फील्ड के इनोवेटर्स के लिए ये प्रतिभा दिखाने का अभूतपूर्व अवसर है।
તો WAVES Summit, જે ભારતનું મીડિયા અને મનોરંજન ક્ષેત્રમાં ઇતિહાસ સ્થાપિત કરવા તૈયાર છે. વેવ સમિટ, જ્યાં ભારતના મીડિયા અને ટેકનોલોજી માટે ભવિષ્ય તૈયાર થઈ રહ્યું છે. મુંબઈના જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટર ખાતે ભેગા થઈ રહ્યા છે ભારતના સૌથી બેસ્ટ સ્ટાર્ટઅપ, ઇન્વેસ્ટર અને બેસ્ટ કન્ટેન્ટ રાઇટર. અને આ વેવ સમિટ અંગે ચર્ચા કરવા માટે દૂરદર્શનના સ્ટુડિયોમાં મારી સાથે ઉપસ્થિત છે ગેમ ડેવલપર સિદ્ધાર્થ પટેલ. સિદ્ધાર્થ, હું આપનું આ દૂરદર્શનના સ્ટુડિયોમાં સ્વાગત કરું છું અને આપણે ફરીથી હવે ચર્ચાને આગળ વધારીશું. તો સિદ્ધાર્થ, મારો પ્રશ્ન તમને એમ થાય છે કે જેમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કીધું કે WAVES Summit બે હજાર પચીસ એક યંગસ્ટર્સને આવકારવા માટેનું સૌથી મોટું પ્લેટફોર્મ છે, તો તેના વિશે આપ શું કહેશો?
મારા હિસાબથી જેમ પીએમ સરે કીધું કે આ સમિટ જે નવા યુવાનો માટે એક નવી તક ઊભી કરે છે અલગ અલગ સેક્ટર્સમાં, જે એ બધા સેક્ટર્સ કે જે અત્યારે સુધી હતા પણ બહુ નાના સ્તર ઉપર હતા, એને બહુ જ પ્રોત્સાહન મળશે અને જે બી જે નવા યુથ જે આમાં આવવા માંગે છે એ લોકોને બી એક એક રીતનો કોન્ફિડન્સ મળશે કે આ ફિલ્ડમાં જવું જોઈએ, કેમ કે સરકાર પણ પ્રોત્સાહન આપે છે અને ધીમે ધીમે આ સેક્ટરનો ગ્રોથ બી થશે.
જી, તમે પોતે એક યંગસ્ટર છો, તમારી એજ પણ ત્રેવીસ ચોવીસ વર્ષની હશે, તો તમે કેટલા, તમારું પણ સિલેક્શન વેવ સમિટમાં થયું છે, તો તમે પોતે કેટલા એક્સાઇટેડ છો આવતીકાલે આ સમિટમાં સહભાગી થવા માટે?
હું ખૂબ જ એક્સાઇટેડ છું મારી સાથે બીજા જે બી ગેમ ડેવલપર્સ છે એમને મળવા માટે, આના ઇન્ડસ્ટ્રીના જે એક્સપર્ટ્સ ત્યાં આવશે એ લોકોને મળવા માટે, અને જે સરકારે આનું પ્લાન કર્યું છે કે આનો આ સેક્ટરમાં કઈ કઈ રીતનો ગ્રોથ રહેશે એ બધા એના સ્પેશિયાલિસ્ટ લોકો એમને મળીને કંઈક ને કંઈક ને કંઈક સારું શીખવા મળશે મને, એના માટે હું ખૂબ જ એક્સાઇટેડ છું.
હમ જી, દર્શક મિત્રો, હું આપને પણ કહેવા માંગીશ કે આ વિષયને લગતા આપણી પાસે પણ કોઈ પ્રશ્ન હોય તો તમારી ટીવી સ્ક્રીન ઉપર નંબર ફ્લેશ થઈ રહ્યા છે, આપ અમને કોલ કરી શકો છો, જેનો સિદ્ધાર્થ તમને જવાબ આપશે. સિદ્ધાર્થ, હું તમને, તમે કીધું કે તમે પોતે ગેમ ડેવલપર છો, તો એની જર્ની વિશે વાત કરો કે તમે અત્યારના મોસ્ટલી, પહેલાંનો એક સમય હતો કે પેરેન્ટ્સને એવું થતું હતું કે મારો ડૉક્ટર, મારો છોકરો ડૉક્ટર બને ક્યાં તો એન્જિનિયર બને, બીકોમ એમકોમ સુધી આપણને ફિલ્ડ સીમિત જોવા મળતી હતી, પણ ગેમ ડેવલપર તરીકે તમારું, તમે પોતે એક ફિલ્ડ પસંદ કરેલું છે, તો તમારી પોતાની જર્ની કેવી રીતે રહી ગેમ ડેવલપર તરીકે?
મારો પણ એ એ જ યુઝ્યુઅલ ટ્રેક રહેવાનો હતો. હું પણ IT, મેં પણ IT જ કરેલું છે, તો મારો બી પ્લાન એ જ હતો એન્જિનિયરિંગમાં જવાનો. પણ જેમ જેમ આ નવા સેક્ટર્સ ખુલતા ગયા, જેમ જેમ મને વધારે ખ્યાલ આવ્યો કે આ ગેમ ડેવલપમેન્ટ પણ એક સારું સેક્ટર હોઈ શકે છે, એમ એમ મેં એને એક્સપ્લોર કર્યું, મારા રીતે નવું નવું શીખ્યો હું, અને અત્યારે મને એવું લાગે છે કે આ બહુ એક સારું સેક્ટર છે અને આમાં જવું જોઈએ. તો બેસિકલી મેં સેલ્ફ લર્નિંગના થ્રુ આ બધું શીખ્યો અને બધા ઇન્ટરનેશનલ લેવલ ઉપર આનું બધું સરસ ચાલી રહ્યું હોય છે, જે ગેમ્સ અને ગેમ્સના ડેવલપમેન્ટ રિલેટેડ ફિલ્ડ્સ. તો એમાં રિસર્ચ કરતાં કરતાં મેં પોતે YouTube ના થ્રુ અને બીજા અલગ અલગ ઓનલાઈન પ્લેટફોર્મ્સના થ્રુ મેં આ બધું શીખ્યો અને હવે હું જાતે ગેમ્સ બનાવું છું અને હવે તો સરકાર પણ સપોર્ટ કરે છે, તો એક સારી આમ એક સારું કોન્ફિડન્સ આવે છે કે આ ફિલ્ડનું ફ્યુચર સારું અને બ્રાઇટ છે આગળ.
જી, તમે કીધું કે ઇન્ટરનેશનલ લેવલ પર ઘણા પ્રોજેક્ટ્સ આના ઉપર કામ કરતા હોય છે અને હવે સરકાર પણ આના સપોર્ટમાં આવી છે, તો આગળના પાંચ, સાત, દસ વર્ષમાં તમે ગેમિંગ જે ડેવલપ આખું તમારું ગેમ સ્ટ્રક્ચર છે કે ગેમને રિલેટેડ જે બિઝનેસ છે, તો તમે એને કેવી રીતે જુઓ છો કે ફ્યુચર આનું કેવું હશે?
સો બધા કન્ટ્રીઝમાં ગેમ ડેવલપમેન્ટનું એક, બહારના કન્ટ્રીઝ અને જે ડેવલપ્ડ નેશન્સ છે એના અંદર આનું ગેમિંગનું સેક્ટર ખૂબ જ ઊંચું હોય છે. અને ઇન્ડિયા પણ જેમ જેમ આપણે પ્રગતિના રસ્તા ઉપર જઈએ છીએ એ પ્રમાણે હવે ઇન્ડિયામાં પણ આ ગેમિંગનું સેક્ટર એક બૂમ પકડશે. અત્યારે પણ ઇન્ડિયામાં સારી બધી ગેમ્સ છે, એ અલગ અલગ સેક્ટર્સ ચાલે છે, જેમ કે નઝારા કરીને એક કંપની છે, એ ખૂબ જ સરસ ગેમ્સ બનાવતા હોય છે. પણ એક એક કંપનીથી તમે આખા ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ ના કરી શકો. જેમ જેમ આ બધી સેક્ટર્સને ગ્રોથ મળશે એમ એમ આ સેક્ટર ખાસું આમ બૂમ પકડશે અને ધીરે ધીરે આ સેક્ટરમાં ગ્રોથ સારો થશે.
જી સિદ્ધાર્થ, મને એ જાણવું છે કે તમારું સિલેક્શન વેવ્સમાં કેવી રીતે થયું અને એમાં પણ પર્ટિક્યુલર ગેમ ડેવલપર તરીકે તમે કેવી રીતે વેવ્સ સમિટમાં સિલેક્ટ થયા, એના વિશે પણ જો તમે અમારા દર્શક મિત્રોને કહી શકશો તો.
WAVES વિશે મેં ઓનલાઈન પ્લેટફોર્મ્સના થ્રુ મને જાણવા મળ્યું હતું. એમની Website ઉપર આ ગેમ ડેવલપમેન્ટ રિલેટેડના સેક્શન્સમાં મેં રજિસ્ટ્રેશન કર્યું હતું. એના પછી એ લોકોએ અમને એક પ્લેટફોર્મ પર બધા જેટલા બી ડેવલપર્સ હતા એમને એક પ્લેટફોર્મ ઉપર ભેગા કર્યા, અમને બધાને એક થીમ અસાઇન કરી અને એક લિમિટેડ સમય આપ્યો કે તમારે આટલા સમયના અંદર એક સ્પેસિફિક ગેમ બનાવવી છે. અમને બધાને પાંચ થીમ્સ અસાઇન કરી હતી, એમાંથી તમે ગમે તે થીમ સિલેક્ટ કરીને એક ગેમ બનાવી શકો. તો એ આખી પ્રોસેસ અમે બધાએ ફોલો કરી. જેટલા જેટલા બી મારી સાથે પાર્ટિસિપન્ટ્સ હતા એ બધાએ પોતપોતાની ગેમ સબમિટ કરી. ઇવેન્ચ્યુઅલી એને જે જ્યુરી મેમ્બર્સ હોય, જજીસ હોય, એ લોકોએ એને જજ કરીને એમાંથી ટ્વેન્ટી જે બેસ્ટ ગેમ્સ હતી એને સિલેક્ટ કરી. એને પછી આગળ એ લોકો ઇન્ટરનેશનલ જ્યુરી જોડે લઈ ગયા, જ્યાં એ ગેમમાંથી ટ્વેન્ટી ગેમ્સમાંથી એ લોકોએ ટેન ગેમ્સ, દસ ગેમ્સ સિલેક્ટ કરી અને એમાંથી એ દસ ગેમ્સ જે જે બી ટીમ્સ છે દસ ગેમ્સની, એને હવે એ લોકો મુંબઈ અમને ગેમ ડેવલપમેન્ટના સેક્ટરને રિપ્રેઝેન્ટ કરવા અમને ત્યાં એક તક આપે છે એ લોકો.
જી સિદ્ધાર્થ, આપણી સાથે કોલર જોડાઈ ગયા છે પ્રકાશભાઈ પાટણથી. જી, આ પ્રકાશભાઈ, શું છે આપનો પ્રશ્ન?
પ્રશ્ન જેવી રીતે જે વૈશ્વિક મંચ ઉપર સર્જનાત્મક લહેર ચાલી રહી છે, એ એક આપણી ભારતની અથવા અર્થતંત્ર અથવા આપણી સ્ટાર્ટઅપની બહુ એક સારી પોઝિટિવ મેસેજ જાય છે.
હમ
પણ સાથે સાથે આનું આ જે સ્ટાર્ટઅપની અંદર બેઠા બેઠા અલગ અલગ પ્રકારના બિઝનેસમેનો નાના મોટા કરી રહ્યા છે, તો ભવિષ્યમાં આપણું જે સ્ટાર્ટઅપ હોય અથવા રોકાણ કરવાવાળા હોય એમનું ભવિષ્ય આમ સારું દેખાય છે, પણ આપના મતે કેવું દેખાઈ રહ્યું છે?
હમ હા, એમનો પ્રશ્ન એ છે કે WAVES એક સર્જનાત્મક લહેર લઈને તો આવેલું જ છે ભારત માટે, સાથે સાથે સ્ટાર્ટઅપ્સ પણ એક અલગ પોતાનો પ્રોગ્રેસ બતાવી રહ્યા છે. તો ભવિષ્યમાં સ્ટાર્ટઅપ સ્ટાર્ટઅપનું કેવી હશે દુનિયા અને એનો શું ગ્રોથ હશે?
મારા ખ્યાલથી સરકારે સ્ટાર્ટઅપના રિલેટેડ પણ ખાસી બધી ફંડિંગ્સ આપેલી છે અને ઘણા બધા અલગ અલગ પ્રોગ્રામ્સ બી રાખ્યા છે જેના અંદર સ્ટાર્ટઅપને ફંડિંગ્સ મળે. તમારે એમને તમારા આઈડિયાઝ અપ્રોચ કરવાના હોય છે. એમના અલગ અલગ વેબસાઇટ્સ ઉપર તમે એમની તમારા આઈડિયાઝ અપ્રોચ કરી શકો. એના અલગ અલગ ક્વોલિફિકેશન રાઉન્ડ્સ હોય છે અને જેમ તમે એમાં આગળ જાઓ ને એના આઈડિયામાં તમે જેટલું સારી રીતે તમે પિચ કરી શકો, બેસિકલી તમે એના ગવર્મેન્ટની ફંડિંગ લઈ શકો અને તમારા સ્ટાર્ટઅપને ફંડ કરી શકો છો આનાથી.
એટલે પ્રકાશભાઈ, કહી શકાય કે સરકાર તરફથી પણ તમને ફૂલ સપોર્ટ આપવામાં આવશે. તમારા સ્ટાર્ટઅપ કેવું છે, કયા વિષય ઉપર તમે આગળ ભવિષ્યમાં કામ કરવા માંગો છો, તો ચોક્કસપણે સરકાર પણ તમને જરૂરથી મદદરૂપ થશે. જી સિદ્ધાર્થ, હું ફરીથી આપણા વેવ્સના વિષય ઉપર પાછી આવું. તમે કીધું ગેમ ડેવલપર છો, તો તમે જે ગેમ ડેવલપ કરી હતી અથવા તો તમારો જે પ્રોજેક્ટ સિલેક્ટ થયો હતો, તો તમારો એવો તો શું પ્રોજેક્ટ હતો જેમાં સિલેક્શન મળ્યું વેવ્સમાં, તો તેના વિશે બ્રીફ કરો પ્લીઝ.
ઓકે, તો જેમ મેં કહ્યું કે વેવ્સના આ ગેમ જેમ ઇવેન્ટમાં અમને પાંચ થીમ્સ અસાઇન કરી હતી. એમાંથી એક થીમ હતી સાઉન્ડ ઓફ સાયલેન્સ. મેં એ મારા ગેમ માટે એ થીમ સિલેક્ટ કરી હતી. હવે તમે એને અલગ અલગ રીતે ઇન્ટરપ્રેટ કરી શકો કે આના આનું આપણે કઈ રીતે તમારા તમારી જે ગેમમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકો. મેં એને એવી રીતે ઇન્ટરપ્રેટ કર્યું હતું કે તમે થાય એટલો ગેમની અંદર અવાજ ઓછો તમે કરો તો તમે ગેમને કમ્પ્લીટ કરી શકો. તો બેસિકલી મેં એક હોરર ગેમ બનાવી છે જેના અંદર તમારે થાય એટલું ઓછો અવાજ ક્રિએટ કરવાનો છે, તમે ઝોમ્બીસથી બચવાનું છે, પઝલ સોલ્વિંગ છે, એટલે ખાસું બધું આના અંદર મેં આ થીમ થીમના હિસાબે આને સેટ કર્યું હતું, જે જજીસને ગમ્યું કે આ થાય એટલું થીમના નજીક બી છે અને ગેમના અંદર એક ઊંડાઈ પણ છે, ડેપ્થ પણ છે. તો એના હિસાબે એ લોકોએ મને પોઈન્ટ્સ આપ્યા અને એ હિસાબે પછી મારી ગેમ આગળ સિલેક્ટ થઈ.
જી સિદ્ધાર્થ, આપણી સાથે બીજા મહેમાન પણ જોડાઈ ગયા છે, સાંદ્રા મેરી. जी सांद्रा, मैं आपसे ये प्रश्न पूछना चाहूँगी कि आपका ओवरऑल एक्सपीरियंस, आप जो WAVES में सिलेक्ट हुई हो, तो कैसा है आपका experience?
Hello, I am Sandra. मेरे एक्सपीरियंस के बारे में uh, ये WAVES का पहला uh, मुझे जानकारी हुआ uh, हमारे एच ओ डी एच ओ डी ने एक मेल भेजा कॉलेज, सारे कॉलेज के लिए। uh, इसलिए uh, ऐसा पता चला कि WAVES हो रहा है और एनिमेशन फिल्म मेकर्स का एक कंपटीशन हो रहा है। uh, इस, uh, ऐसा मैं uh, उसको स्टोरी आइडिया पिच किया और उसके बाद uh, थोड़ा uh, कुछ राउंड्स हो गया और ईच ईच राउंड्स में uh, हमारा स्टोरी का आइडिया
जी
became more clear to me while submitting to them.
hmm Hmm
Uh, uh, each round, uh, after each round, it was becoming like the even the pitch idea, even my story idea was becoming more clear to me.
Okay.
Uh, ऐसा अभी uh, बहुत अच्छा एक्सपीरियंस था।
सांद्रा, मेरा प्रश्न ये रहेगा कि एक मई से ये समिट शुरू होने वाली है, तो आप कितनी एक्साइटेड हो ये समिट को लेके?
uh, अभी uh, कल जाना पड़ेगा uh, मुंबई को, मुंबई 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 जाना है।
ओके।
uh, तो uh, मुझे एक्साइटेड है कि इंडस्ट्री लीडर्स और एनिमेशन फिल्म मेकर्स, सारे देश के एनिमेशन फिल्म मेकर्स आ रहा है, तो उसको मीट करने के लिए मैं एक्साइटेड है और उसको नेटवर्क कर सकते हैं और मेरा प्रोजेक्ट को भी और मुझे भी uh, उनको कोई we can help each other, तो इसके लिए मैं एक्साइटेड है।
जी जी सांद्रा, आपका प्रोजेक्ट एनिमेशन पे है, तो आप अपने प्रोजेक्ट के बारे में थोड़ा सा हमें ब्रीफ कीजिए कि किस तरीके से वो फाइनल समिट तक पहुंचा आपका प्रोजेक्ट और क्या था खास आपके प्रोजेक्ट में।
तो मेरा प्रोजेक्ट मेरा ग्रेजुएशन प्रोजेक्ट है।
जी।
मैं एनिमेशन फिल्म डिज़ाइन पढ़ती है नेशनल इंस्टीट्यूट ऑफ डिज़ाइन में, तो उसका फाइनल प्रोजेक्ट है मेरा फिल्म। अ, ये एक एनिमेशन फिल्म है, वो ड्यूरेशन सिक्स मिनट्स का है।
हम्म
फिल्म का लैंग्वेज मलयालम है क्योंकि मैं केरला से है।
हम्म
और ये अ, एक छोटा सा फिल्म है जिनमें अ, एक ग्रैंडमा, मुझे ग्रैंडमा का हिंदी पत, नहीं पता है, अ, तो एक ग्रैंडमा वो मिसिंग हो चुका है एक एक अ, सुबह, और अ, सारे देशवासियों अ, मिलजुल कर उसको ढूंढना अ, शुरू करेगा और वो गॉसिप करेगा इस ग्रैंडमा के बारे में।
ओके। हाँ हाँ हाँ। ओके। ओके।
और फाइनली एंड में ग्रैंडमा मिलेगा, वो अ, वो उस उस घर पे ही था, वो स्किन केयर करता था,
अच्छा। ओके।
इसलिए वो छुपा छुपा कर है, तो हाँ, छुप गए थे।
छुप गए थे, हाँ हाँ। ओके। हाँ हाँ। ओके।
तो अ, तो अ, मुझे स्टोरी सिंपल सा स्टोरी है और ह्यूमर है इसमें, तो मुझे अ, लगता है और एनिमेशन भी शुरू किया है, अ, बाकी सब काम अ, कर चुका है।
ओके। हम्म ओके।
और मुझे लगता है कि ये सिंपल सा स्टोरी आइडिया उसको पसंद हो वो अ, पसंद आएगा, ए-
उनको पसंद आएगा। जी जी सांद्रा जी सांद्रा, आप हमारे साथ जुड़े रहे।
ऐसा लगता है।
ओके सांद्रा, आप हमारे साथ जुड़े रहिएगा, हम आपसे आगे भी ક્વેશ્ચન करेंगे। તો સિદ્ધાર્થ, હું તમને એ પ્રશ્ન પૂછવા માંગીશ, આપણે બહુ બધી ગેમ ડેવલપરની વાત કરી લીધી, તમારો પોતાનો ઓવરઓલ એક્સપિરિયન્સ કે ગેમ ડેવલપરમાં જ્યારે તમે પોતાના ફેમિલીને કે ફ્રેન્ડ્સને કીધું હશે કે હું ગેમ ડેવલપ કરું છું, તો ત્યારે લોકોનો નજરિયો તમારા માટે કેવો હતો ને જ્યારે તમે વેવ સમિટમાં સિલેક્ટ થયા અને તમે ફેમિલી અને ફ્રેન્ડ્સને કીધું તો ત્યારે સોસાયટીનો એક પર્સપેક્ટિવ તમારા તરફ કેવો બદલાયો, તો એના વિશે પ્લીઝ કહો.
જ્યારે મેં શરૂઆત કરી એઝ અ ગેમ ડેવલપર કામ કરવાની, ત્યારે જેટલા બી લોકોને મેં વાત કરી એમને ખૂબ જ આમ નવાઈનો વિષય હતો કે મારા ફેમિલીમાં કે મારા મિત્રોમાં કે લોકોને એમ થતું કે મતલબ આ કઈ રીતનું ફિલ્ડ છે, કેમ કે એમને પર્સનલી કોઈ નોલેજ આની ઓછું હોય, મતલબ હોય તો બી બહુ સરફેસ લેવલ હોય.
હમ હમ
એમના સાથે અગર મારે વાત થતી તો બી એ લોકોનું આમ મતલબ આને એક એક આમ અલગ રીતનું એમ સમજતા કે આ કંઈક એન્ટરટેનમેન્ટના રિલેટેડ કંઈક છે, પણ એમને કંઈ બહુ ખ્યાલ ના હોય. પછી એ લોકો જેમ જેમ હું આમાં વધારે કામ કરતો કે એમને આના વિશે નોલેજ મેં આપતો કે એમને પણ રસ રસ પડવા માંડ્યો, એમને બી થોડું નોલેજ આવવા માંડ્યું કે હા, કે આ આ એક ફિલ્ડ છે અને આના અંદર કંઈક થઈ શકે એમ છે.
હમ
જ્યારે પછી મેં આ વેવ્સના ઇવેન્ટમાં હું સિલેક્ટ થયો ત્યારે મારા ફેમિલીવાળા બી બહુ ખુશ હતા, મારા બા, દાદા, મમ્મી, પપ્પા બધા જ ખુશ હતા એકદમ.
હમ હમ
અને એમને બી પછી એક ભરોસો આવ્યો કે ના, આ ફિલ્ડમાં, આ સેક્ટરમાં કંઈક કોઈક ફ્યુચર છે ખરું.
હમ તો વેવ સમિટમાં ગેમિંગ પણ એક આખો કેટેગરીને રાખવામાં આવેલો છે, તો તમે ગેમિંગનું ફ્યુચર આગળના સમયમાં કેવી રીતે જુઓ છો?
જેમ કે આ કેટેગરી જે છે ગેમ ડેવલપમેન્ટની, એ ખૂબ જ બ્રોડ કેટેગરી છે.
હમ
આના અંદર ઘણા બધા અલગ અલગ એલિમેન્ટ્સ હોય છે, ઘણા બધા અલગ અલગ ટાઈપના માણસો જોડાતા હોય છે, જેમ કે game designer, game developer, game music artist હોય, ગેમ પ્રોગ્રામર્સ હોય, તે બધા જ અલગ અલગ સેક્ટરવાળા, જે અલગ અલગ ફિલ્ડવાળા હોય, એ બધા ભેગા થઈને એક ગેમ બનાવતા હોય છે.
હમ હમ હમ
તો આ બધા જ સેક્ટરના અને બધા જ ડિફરન્ટ ડિફરન્ટ કેટેગરીના લોકોને એક સાથે એક મોકો મળે આવી એક એક ગેમ બના પોતાની ક્રિએટિવિટી બતાવવાનો અને એક પ્લેટફોર્મ મળે બેસિકલી.
પોતાની ક્રિએટિવિટી બતાવવાનો. હમ
એટલે હા, એક ખૂબ જ સરસ વસ્તુ થઈ રહી છે.
ओके आंध्रा, मैं आपसे भी पूछना चाहूँगी कि आप एनिमेशन आर्टिस्ट हैं, तो फ्यूचर में आप इसका किस तरीके से एनिमेशन को देख रही है कि इसका फ्यूचर कैसा रहेगा एनिमेशन का?
हाँ, अभी अ, बहुत सारे इनो इनोवेटिव प्रोग्राम्स हो रहा है WAVES के तरह, तो मुझे लगता है एनिमेशन को भी बेटर अपॉर्चुनिटीज मिलेगा फ्यूचर में, अ, क्योंकि अभी इंडिया में अ, थोड़ा अ, अ, उतना ही नहीं है अपॉर्चुनिटीज़, तो वो बढ़ रहेगा।
हम्म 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 वो WAVES आ रहा है तो ज़्यादा उसको फ्यूचर में उसका बढ़ावा मिल मिल सकेगा क्या, ऐसा कह सकते हैं?
अ, ऐसा ऐसा हाँ। हाँ, हाँ, ऐसे।
ઓકે ઓકે ઠીક છે. સિદ્ધાર્થ, હું તમને પ્રશ્ન પૂછવા માંગીશ કે WAVES Summit બે હજાર પચીસનું સરકાર પહેલી મેથી ચાર મહિના આયોજન કરી રહી છે, તો સરકાર તરફથી તમને કઈ કઈ ફેસિલિટીઝ પૂરી પાડવામાં આવી છે કે તમને ત્યાં જવા માટે કેવા પ્રકારનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે?
સરકાર તરફથી મને સંપૂર્ણ ફેસિલિટીઝ આપવામાં આવી છે. મારે આવવા જવાની ફ્લાઇટની ટિકિટ્સથી લઈને ત્યાં રોકાવાની, જમવાની, એ બધી જ વ્યવસ્થા સરકારે એમના અંડર રાખી છે. એમની મેનેજમેન્ટ ટીમે મને કોન્ટેક્ટ કર્યો હતો. જે બી આ ટીમમાં જોડાયેલા છે એમને મારા ટાઈમ અને કઈ રીતની મારી રિક્વાયરમેન્ટ રહેશે, કઈ રીતની સગવડ મારે જોઈશે, એ બધાનું એ લોકોએ મને પૂરેપૂરું ડિટેલ માંગીને અને પછી ખૂબ જ સરસ રીતે હેલ્પ કરી છે. તો એકદમ ખૂબ જ સરસ સગવડ કરી આપી છે, ફૂલ સપોર્ટ આપ્યું છે.
હા, સરકાર ફૂલ સપોર્ટમાં છે આવા યંગસ્ટર્સમાં. તો નવી ટેકનોલોજી પણ બદલાઈ રહી છે, નવું મીડિયા પણ બદલાઈ રહ્યું છે, મનોરંજન ક્ષેત્રે પણ ઘણી એવી પ્રગતિ થઈ રહી છે. તો તમે આ તમે એઝ અ સિલેક્ટ થયા છો તો આખી વેવ સમિટને તમે કેવી રીતે જુઓ છો અને તમે શું એક્સપેક્ટેશન્સ રાખેલી છે આ વેવ સમિટ પાસેથી?
જેમ આ બધા નવા નવા સેક્ટર્સ ખુલી રહ્યા છે અને જેમ કે એઆઈની ફિલ્ડ્સ છે કે કોઈ બીજી બી એન્ટરટેનમેન્ટ રિલેટેડ ફિલ્ડ્સ છે, જે પહેલાં નીશ રહી જતી હતી, બહુ જ આમ નાના સ્તર ઉપર જે ગ્રોથ હતી હતી એ હવે મને એવું લાગે છે કે આનું ફ્યુચર બહુ બ્રાઇટ છે, કેમ કે સરકાર એના પર ફોકસ કરે છે અને એને એક પ્રોત્સાહન આપે છે, તો આનું ફ્યુચર એક બ્રાઇટ કહી શકો તમે.
હમ હમ
કેમ કે જ્યારે સરકાર આના ઉપર કંઈક કરશે તો ધીમે ધીમે એમાં ઇન્વેસ્ટમેન્ટ્સ આવશે. જે બી મેઇન સ્ટ્રીમ ઇન્વેસ્ટર્સ છે, જે આને આ બધી વસ્તુને ફંડ કરતા હોય, એ લોકોને બી એક એક આશા દેખાશે કે આ સેક્ટરના અંદર ગ્રોથ છે ફ્યુચરમાં, તો એ લોકો અમારા આઈડિયાઝમાં ઇન્વેસ્ટ કરશે.
હમ હમ હમ
કોઈ બી બીજી સેક્ટર્સ હોય તો એના બધાના આઈડિયાઝમાં પણ ઇન્વેસ્ટ કરશે.
હમ હમ હમ
તો એનાથી એક લોંગ ટર્મમાં એક કહી શકાય કે એક સારો ગ્રોથ આ ફિલ્ડ બધી ફિલ્ડ્સમાં થશે.
તમે જેમ કીધું કે અમુક ઘણા એવા સેક્ટર્સ હતા જે એકદમ ઢંકાયેલા હતા, લોકો એના વિશે વાત નહોતા કરતા, પરંતુ આપણે જોઈએ કે ભારત પાસે સૌથી વધુ યંગસ્ટર્સ છે અને આપણા ભારત પાસે એકદમ બ્રાઇટ માઇન્ડેડ યંગસ્ટર્સ છે. તો આપણે ઘણી બધી રીલ્સ પણ જોઈએ છે કે લોકોને એના માટે કોઈ ફિલ્મ સ્ટુડિયો કે એની કશી જરૂર નથી હોતી, માત્ર એક ફોનથી જ પોતાનો આખો સ્ટાર્ટઅપ, પોતાનો પ્રોજેક્ટ રેડી કરે છે અને પ્રેઝન્ટ કરે છે રીલ્સના માધ્યમથી. તો તમે પણ તમારા ગેમિંગ સેક્ટર વિશે જુઓ તો એ પણ કેટલું ઉભરીને આવ્યું છે આ આ સમયમાં અને હજી કેટલું જોવા મળશે પોઝિટિવ રીતે?
તો જેમ કે આ ગેમ્સ અને બીજા જે બી સેક્ટર્સ છે એના અંદર તમારે ટેકનિકલ રિક્વાયરમેન્ટ્સ તો હોય જ છે. જેમ કે હું ગેમ્સ બનાવું છું તો હું મારા લેપટોપ ઉપર બનાવું છું, તો એક લિમિટેડ ઇન્વેસ્ટમેન્ટમાં પણ હું આને સારી રીતે કામ કરી શકું છું.
જી.
પણ જેમ જેમ આમાં ઇન્વેસ્ટમેન્ટ્સ વધારે આવશે, જેમ જેમ મને ફંડિંગ વધારે મળે, તો એવી રીતે આનું એક ગ્રોથ થઈ શકે, જેનાથી આને આપણે એ અત્યારે હું જે ગેમ્સ બનાવું છું એનું સ્તર ખૂબ જ નાનું હોય છે, પણ જેમ જેમ આમાં ઇન્વેસ્ટમેન્ટ્સ મળશે, મને ફંડિંગ્સ મળશે, એમ આપણે વિશ્વ સ્તર ઉપર જે ગેમ્સ જે બધા વર્લ્ડ વાઇડ બધા રમતા હોય છે અને એ લોકોના બધા આખા વર્લ્ડ વાઇડ બધી ઓડિયન્સને પહોંચી શકે એ સ્તર ઉપર પણ આપણે એને પહોંચાડી શકીએ.
હમ હમ પહોંચાડી શકીએ.
હા, તો એ ફંડિંગ્સને એ બધું આપણને એ દિશામાં હેલ્પ કરે.
અને જી સિદ્ધાર્થ, તમે એક યંગસ્ટર તરીકે અમારા વ્યુઅર્સને શું સંદેશો આપો છો કે સરકાર દ્વારા આવા આવી પહેલી વખત સમિટનું આયોજન થવા જઈ રહ્યું છે, તો યંગસ્ટર્સને તમે શું એક મેસેજ આપવા માંગો છો કે તે પણ પોતાના સપનાઓને તરફ જુએ અને સરકાર પણ તેમને મદદ કરી રહી છે, જેમ તમને સરકારે મદદ કરી, તો તેના વિશે લાસ્ટમાં એક શું મેસેજ આપવા માંગો છો તમે?
દરેક યંગસ્ટરના માઇન્ડમાં એક કોઈક સારો એક આઈડિયા હોય છે અથવા સારો એમના અંદર એક ટેલેન્ટ હોય છે. તો આ હવે આના જેમ સરકાર આપણને સપોર્ટ કરી રહી છે, તો એમને પણ એક કોન્ફિડન્સ હવે આવી જવું જોઈએ કે હવે આપણે એમ અમારા આઈડિયાઝ ઉપર ઇમ્પ્લિમેન્ટેશન કરી શકીશું. તો એમનો જે બી આઈડિયા હોય એમાં હવે એમને વધારે સમય, વધારે ફોકસ આપવાનો મારા હિસાબથી હવે જરૂર છે, કેમ કે અત્યારે રાઈટ ટાઈમ આવી ગયો છે બધા માટે અને ફૂલ ઇન્વેસ્ટમેન્ટ પણ આપણને અને સપોર્ટ પણ ગવર્મેન્ટ આપી રહી છે.
હમ
તો તેમને ડેફિનેટલી એક લીપ ઓફ ફેથ લઈને આના અંદર ઇન્ટરેસ્ટ કેળવવો જોઈએ.
કેળવવો જોઈએ. જી સિદ્ધાર્થ, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમારી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં રહ્યા અને વેવ સમિટ અંગે માહિતી આપી. હું પણ દર્શક મિત્રોને કહીશ કે સાંદ્રા, मैं आपका भी खूब thank you कहूँगी कि आप हमारे साथ कनेक्ट हुई और आपने भी वेव समिट के ऊपर ઇન્ફોર્મેશન दी. તો દર્શક મિત્રો, આ જ પ્રકારના અલગ અલગ વિષયો સાથે અમે તમારી સાથે હાજર થઈશું દરરોજ સોમવારથી શુક્રવાર બપોરે સાડા ત્રણ વાગે. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.